હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો ત્યાં મામાને વ્યારાનું હે, મારે મોહી જેણકી હે ને હનુમાનગઢથી એ આવ્યા મારા દીકરા, તે અમારો બેબીનું વ્યારાનું હે. તે મારા માને એ નતા આવ્યા, અમે બેબીનું આવ્યું છે. હું તો જો આખરે મેં મણકે ફઈને ફોન કર્યો ને મણકે ફઈ કે તમારે કે વ્યારાનું હે ને આ આવવાનું. મેં કહ્યું મણકે ફઈ હું નવ વાગે આવી, કે પાકું મારે હાજી નવ વાગે જ આવવાનું થયું, એટલે હું આગળ જ બસ પૂગે રહી. તે જો કારીમાં કારીની વેલા પૂગે વાંધા કારીની ભાજી બનાવી લીધી આકોરા, અને એ ભાજી મેં સમસો ફેરવાય કે ધાણા નાખ્યા હતી જરા કે પાકે જાય. તે જો ભાઈ ભાજી બતાવી દ્યો ને માસી બનાવી ભાજી. આપણે કઈ કર્યું ને ત્યાર ખાવા આવ્યા હે દક્ષ અમિતા?
ત્યાં તો ખાવાના આગળ તારે થાળીઓ બનાવવાની.
હા હા, હું થાળી બનાવ દે. અને મણકી ફૂઈ જો સુરત થી આવ્યા પછી મણકી ફૂઈ ના ચહેરા ઉપર ગ્લો જોવો.
તારે થાળીઓ બનાવ બધા. વાહ, કે નાનું એવું પાણી રૂપારું હતું.
હા, પાણી એનું રૂપારું હતું.
હા, ઓલી કેવી તાપી નદી હતી, તાપી પાણી વાર ને બધે હા સિલ્કી થઈ લાહા લાહા.
હા, તાપી નદી નો હાચી જ મણકી ફૂઈ ત્યાં થોડાક દી રહીએ ને તો એકદમ લાહા લાહા. હા, અસલનું પાણી બહુ અસલ ને સુરતનું. આપણે કેટલા દી થયા મણકી ફૂઈ પુગેવી એણી? ત્રણ દી થઈ ગયા, બે ત્રણ દી થઈ ગયા.
આપણે મંગળવારે
વિદ્યા તો હે ને એના સ્ટોક હતો ને એટલે વિદ્યાનો આગો હતો તે વિદ્યા તો નેના નેના હાલે, પણ આવતા તો આપણે ચાર પાંચ દી થયા આવતા રહ્યા. એની બુધવારના દી હવારે પૂગ્યા ને
આપણે મંગળવારે મંગળવારે આવી.
મંગળવારે ત્યાંથી બેઠી બુધ, હા મંગળવારે પૂગે સોમવારે બેઠા.
મંગળ સોમવારે બેઠી, મંગળવારે ફૂગે ગાંતર બુધવારે ગાતે
હા હા હા, નીમાં ગાતા બુધવારી ગાતા. હા, અને જો બુધવારી મંગળવારે બેઠા હોત ને તો બુધવારે પૂગત, આઠ દી ઘેર પૂગત પાછા.
ગાતર ગાતર હા, આઠ દી આઠ દી
હા, ઓમાં આઠ દી માં તો કેટલું ઘેર, અમારા ઘેર તો દુનિયાનું બદલે ગયું.
બદલું.
હા, આઠ દી માં તો અહીં તો કાંક આઠ દી માં તો મલક બદલે ગયું. ને જો સુલા ઉપર ભાજી બનાવી બહુ જ સોલિડ ની થઈ. હાલો તમે બધા પાઉં ભાજી ખાવા હે ને. હા,
એ ઉર્વશી જેવું છે.
લુસીનું હગું હે ને ઓછી એને તું લગભગ નહીં જીવવા દે બાપ.
કઈ
જો ને કરમ મીઠું રોગજી.
મને
હા, એવો જ હે.
એ તો બહુ ઓલું આવે લાઈટ. હા, એ ને કાચું કાપવું ને અમારે. મને આની હે ને આ બે કાપે તો ખાલી. હે આહા, ઉસે નહીં રહેવા દે તું લગભગ મીંદડાનું તો આવે બીનું હે.
પાસે તો
લે લે જેવી રેવા દે. બધા હો હો ને રીતિ વ્યારા કરવા બેહેગા.
હા.
ઈ આજ ઉસીની ટેકનિક અપનાવી લાગે.
હા.
હા.
માને ને
તમારે તો આમ ખોટું બા.
ના આ
હાલો બધા ભાજી ખાવા. એવું બેહેગા વ્યારા કરવા. મણકી ફૂઈ હજી બ્રેડ હેકતા હતા તે આવે.
જોઈ કે આવું.
પણ આ દુખશે મારે આ રોટલી
રોકું બધું
માર માર નહીં જોઈએ, હું લઈ લે મારે જોઈએ.
એ તું આમ ફસવાઈ જાય તો કઈ જા વાવડા હમ લે.
આ આવતા રહ્યો કે આ આવતા રહ્યો?
હું તો આઈ જાય.
હું અહીં નહીં આવતા
એ તો બધું અઘરું
હા.
એ બીટલા નહીં હતી. હા હા તો જો એ હે ને આજ અમે મણકી ફઈ આવે હતી મારા ભેગી સુરત, તો જો કે તમે વિડિયા જોયા હે એટલે જોયું જ હે.
ગમે તો ગમે, ન ગમે તો ન ગમે. હા.
અને આજ હે ને મણકી ફઈ મોહિત ગારી આવી ને એને જે આ સુરતનું શોપિંગ બતાવે. મણકી ફઈ શોપિંગ કર્યું હતું, મેં તો હગાને એકના જ લુગડા લીધા. આજ ફેર મારું કઈ હતું નહીં લેવાનું, એટલે મેં કઈ નથી લીધું. મણકી ફઈ હાડીઓ મલક લીધી, એટલે મનીષના લીધા. અને એ આગળ તમે વીડિયો જોયો હે, એમાં સો વાળી હાડીઓ અમે જોતી હતી ને એમાંથી જ આ બે હાડીઓ લીધી હતી મણકી ફઈ ને દેવી ફઈ.
ઈ તો ઘરમાં પહેરવા બે લીધી હતી ને.
હા, બે હે ને ઘરમાં પહેરવા હાટુ એટલું કપડું મસ્તીનું હે ને એવી અસલની હાડીઓ હે. એટલે આ બે લીધી હતી અમે, હમણાં ગમતી હતી એટલે અમે હો હો વાળી લીધી હતી.
આ દુકાનમાં આ એક જોડે ઘરમાં.
અમે બ્લાઉઝ કે કઈ આવે નહીં. અને એક આ લીધી હતી, આ પણ તમે જોઈ હે વિડીયામાં, અમે ખોલાવી હતી ત્યાં હો હો વાળી. એટલે મણકી ફઈ દેવી ફઈ આડે ધડ પહેરે એટલે ફોર્યું હે ઘરમાં પહેરવા હાટુ, અને બહુ જ લુગડું અસલ હે.
હા, મને ગમે ગાતી લેતી તો મેં લઈ મોટી સાઈઝ લેતી તો કલર ન મળે.
હે હા, અને આ આ પણ લીધી મણકી ફઈ ત્યાંથી.
મોટા હે.
મોટા હે હાડીઓ તો હે ને ત્યાં દુનિયાની સસ્તી જડે.
જયવીના જીવડા મીતના મોટા મોટા. હમ.
મનીષના પગ હે ને મામા જેવા હે.
હા, ઓ મીતના.
ને આ તૈયાર બ્લાઉઝ જડે ને ઈ હે ને મનીષના લુગડા હે, મનીષના લુગડા હે ને પાંચ જોડું કે મને પાંચ થાય કે ચાર થાય.
શિયાર જીન્સની અને લેંગાની ની ત્રણ જોડે ટી શર્ટ.
અને અમે લઈએ ને ત્યાંથી છે રામદેવમાંથી, એનું નામ ઉપરનું ખાલી ઓલું આ ઓલાનું બદલ્યું અંબિકા થયું. અમે રામદેવમાંથી કેટલા ટાઈમ થયા ને આયુષના ત્યાંથી લઈએ ને લક્ષ્મણના ત્યાંથી લઈએ.
હા, થઈ ગયા પછી એ મને યાદ નથી.
અમરોલી વિસ્તારમાં હે રામદેવ ફેશન, ત્યાંથી કપડાં લઈએ, બહુ જ સસ્તા જડે ને એકદમ મસ્તીના કપડાં જડે. ને લક્ષ્મણ ત્યાંથી લેતો જ નથી, ત્યાંથી પહેરતો નથી લુગડા, લે ત્યાંથી જ લે, ત્યાંથી જ પહેરે. લીંગા ત્યાંથી જ.
બસ આપડી ગમે જાય પાંચ થઈ જ જાય આપડે એ થાય એ ન થાય કે આપડે નહીં થાય.
હા, થઈ જ જાય. અને જો આ ખમીસ હે ને કારીના હાથમાં હે ઈ, અને આ હજી આપણે આ નથી નીકળ્યા, આ ખમીસ ન્યા નીકળે ગયા.
હા.
મને કે આપણે આ કોઈ નથી દેખતા
હા, પાંચ ખમે.
એક ચોર કેટલા આમ થાય?
એ બધી.
બધીની ટોટલ મનીષનો પેલા આપડી ગયું તો તાર ત્રણ હજાર સાતસો થયા, પાછું ત્રણ હજાર બિલ થયું.
હા, શિયાળ જોડું.
મનીષ ના સાત હજાર લેખે લેવાના.
છ હજાર માં સાત હજાર.
હા હા, તો જેમ એમાં તો આ ક્રેક્સ ઓલા લીંગા ને એ પણ બધું આવે ગયું.
સાત હજાર તો લેખે લેવાના. હા, લીંગા ટી શર્ટ બધું આવી ગયું.
હા, બધું આવે ગયું.
એમાં ચાર જોડું ને લીંગા ટી શર્ટ.
પાંચ જોડી પછી એક ખમ.
ઈ ત્રણ જોડું ઈ હે.
હા,
હા,
હાથ જોડું થયું.
હાથ જોડું થયું.
પછી એક વધિયાને ખમીસ લીધું.
હા, બધાને ખમીસ આવ્યું એટલે લુગડું તો બહુ જ સસ્તું જોડે. હા
એ આપણે દુકાન વાળા આપણે બધી ખબર.
હા, એક લખણ લીધું
ના ના, એ તો લીધું અમે, મનીષને ગમતું હતું ને એટલે. મનીષને બધી બધી થઈ હાથ જોડું થયું મને.
ને બકા આમ ફોન ને
હાથ જોડ થયું પછી હાથ એક હજાર ની જોડ થઈ થઈ ને.
હજાર હજાર ની જોડી થઈ ગણાય. હા, અચ્છા, લુગડું તમે જોવો ને તો મુઠ્ઠીમાં સામે જ આવ્યું હે.
સાડા સો લખવા દે, આપણે હાથ લેશું.
હા, ને ટી શર્ટ એવા અસલ અસલ ના હે. આ પણ બધા ટી શર્ટ એવા બધા, એટલે બધા એક હા, બધા પહેરવાની મજા આવે એટલા ટી શર્ટ ત્રવ કર્યો
ટી શર્ટ બધા અહીંયા પૂણા પૂણા પહેરવાનું મજા આવે. એમ મેં તો કાઢી દીધા ભરવાને તારી.
એ મણ કે ભાઈ ઓલી બધી હાડીઓ કાઢ લેતે તારી બધા જોવે.
હા
આ હે ને મણકી ફૂઈ બોમ્બે માર્કેટમાંથી લીધી હતી એ હાડીઓ હે. અને આમ એ ત્રણેયની હરખી હરખી હોય. આ એક એમાંથી ગમે એ રાખે, એક મધુમોહિની હે અને મણકી ફૂઈની દેવી ફૂઈની. એટલે આ કેટલા કેટલા સો સો ની આવી ને, સાડા પાંચસો કે સો સો?
હા, લગભગ સો વાળી છે.
હા, આ સસો સસો ની હાડી હે જે કારીના હાથમાં હે ને ઈ. અને આ કંઈક સાડા સાતસો કે આઠસો ની હાડી હે. અને આ લગભગ આઠસો
એ કેટલા વાળી?
આઠસો ની હોય, સાડા સાતસો કે આ આ તો હે ને ખોલ્યા પછી આનો ઉઠાવ એટલો અસલ નો આવે. આમાં પોસ્ટર પીસ છે, બહુ મસ્તીની હે. બધી એકાબીજા ધરે હે. મણકી ફૂઈને દઈ ફૂઈને આ બે તો તીવ તીવ્યું હે. એટલે મણકી ફૂઈ પાંચ લીધી, સો પાંચ છે.
પાંચ છે બધી છે ના.
હા, સો હા
તો આ ત્રણ હે.
સો. હા,
હા હા.
એક આ.
અને આ બધી હે ને ખોલાવા ખોલાવા લીધે એકદમ લાંબી અને બહુ જ અસલનું કપડું, મુઠ્ઠીમાં સામે જાય એવું કપડું હે, બહુ અસલનું હે. ને લુગડું લેવું હોય ને તો સુરત જવાય.
સુરતનું કાપડ અસલ.
હા, સુરતનું કપડું.
હમ આ
ને મેં તો હે ને હાડીયું તો લીધી જ
અમારે
લેવું.
ને તું ગઈ ને તે
એટલે મારે હાડી લેવાનું નતું, પણ પાછા સુરત ગઈને મન બદલે ગયું કે આપણે સાઈન થોડા લેવા આવ્યા તો કે લઈ લઈએ.
લેતા જઈએ. હા હા, જો આ મોહી ખોલે, બહુ મસ્તીની હાડી હે.
હા હા, એ શેડો આમની રાખી લેવી.
આ પલ્લું હે. હા, જો આ દેવી ફૂઈની હે.
હમ.
જોઈએ ને તો જોયા રાખીએ એવી હે. મને કે હજી આ લગભગ આ નીકળ્યું હોય કે ન નીકળ્યું, હજી આપણે જોયું ને જોયું ને તા
જોયું ને તમે રાણા વેપારી લઈ ગયા ખરી, પણ વાર લાગી.
વાર લાગી. હા હા હા,
છે બે સરખી છે, પણ જે આ કલર છે એમાં ઓને અંદર લીલો આવે છે.
હમ.
બે એમઆરપી તો બે હજાર ની હે મોહી, એમાં ડિસ્કાઉન્ટ હોય
બહુ બધો ડિસ્કાઉન્ટ આપે.
બહુ. એ તો તમે ઓલા વિડીયો બોમ્બે માર્કેટ ના વિડીયો હતો ને એમાં બધામાં તમે જોવો ને તો કેટલું કેટલું એમઆરપી હતું, કેટલું કેટલું ડિસ્કાઉન્ટ હતું. અને એની અટાણે આ કપડા આપણે લીધા ને એની આપણે જો સિઝનમાં
એક પસંદ છે બીજું.
અસલ બે હાડીઓ છે,
લેવા જઈએ ને તો એની ભાવમાં
હમ
બધી અસલ, મને તો કલર ગમે બધો.
એની ભાવમાં આપે.
હમ
આ ભાવ નો થાય તારે અટાણે, અટાણે તો મંદી છે એટલે.
હમ.
હમ અને આ હાડીઓ હે ને એ મણકી ફૂઈને દેવી ફૂઈને હતો ફૂઈ ત્રણની રાણાવાવ ગયું હતી ને તે દૂર ત્યાંથી લેવી હતી.
એ ત્યાંથી જ હા,
આ ઈ પર રાણાવાવ વાળા હે શાંતિબેન, ઈ પર સુરત થી શોપિંગ કરે, પણ આ તો આપણે રૂબરૂ જઈને લેવીએ અને આ ઈ લેવે એના પાસેથી આપણે લેવીએ એટલો ફેર.
ઈ ને જ છે હા.
આ હાડીઓ અસલની હે બધી. પણ આ આ મણકી ફૂઈની હે, આ હાડી મણકી ફૂઈની હે, આ પણ મણકી ફૂઈની હે.
હમ.
ને જ્યાં બધા કલર એવા અસલ અસલ ના હે ને ન્યાય કપડું તો માંથી જ આવે એટલે કપડું તો એકદમ જોરદાર આવે. પણ આ હમણાં જે આ છસો સાતસો ની પડી ને એ આ હજાર અગિયારસો ની, હજાર અગિયારસો ની પડે.
એ આપણે આ હજાર ની પડે. હા હા હા.
કાપડ ફેર છે, કાપડ ફેર,
હમ.
હા
આ કડક છે, આ લૂસું છે.
હા, લુગડે ને હાડી ફેર હોય ને.
એ તો પછી લુગડે ને હાડી ફેર ફેર હોય ને.
હા, લુગડે ને હાડી ફેર હોય, કપડે થોડું ઘણું.
હમ.
આ પણ ત્યાંની છે, આ રાણાવાવની હે. પણ રાણાવાવ શાંતિબેન હે ને એ ત્યાંથી જ લેવાય પછી આ વેસે, એટલે એ થોડું ઘણું ભાડું ભથ્થું થતું હોય એ કાપે ને.
હા, એ પછી
હા હા હા, ને એ એવડા એવડા ભાડા ભરતા હોય તો એને થોડુંક કંઈક જડવું જોઈએ.
હમ.
અને અમે તો હે ને સુરત હું રે અને ન્યા ન્યાથી ને લુગડા લઈએ ને એટલે અમને આ લુગડા ગમે જ નહીં. હા, ને જેના જઈએ એને વાતા હાવ સસ્તા, ના જઈએ એને મૂંઘા. હા
એ તો ના જતા હોય તો લે નાખી જ લેવાય લુગડા.
હા, હું પરવા કેટલી હાડીઓ લેવી હતી દુનિયાની, પછી અવાર શિયાળ શિયાળ પાંચ અવાર વેલેરીઓ આવી ગઈ થોડી.
હમ.
હા, હે તો હમણાં મારે લગ્ન પ્રસંગ આવતો ને સુમા હું આવી જાય તે સુમામાં કઈ પહેરા હે ને એટલે પછી મેં આ
આગળ મીકલી કે આમાં તો આપણે પહેરવા લઈ જાય. મેં કહ્યું, હવે કઈ આવતું નથી, શું આવે?
સુમા હું આવે તો મેં કહ્યું કે દશામાં જાગરણ હતી પહેરી હે મારે
હાઈટમાં નહીં છે,
હા.
હાઈટમાં થોડી હાડી પહેરીએ કે ક્યારે
હાઈટમાં તો
હમ.
આ ગજનો કલર એવો અસલ હો, રીંગણી કલર નો ને,
હમ.
ટાઢો ટાઢો કલર હે, ખુલે ને એટલી બહુ અસલ ને લાગે હે.
રીંગણી કલર છે કા.
આમાં મુઠ કઈ ગમે?
મારે તો મલક છે.
લીધી ને હવે ભાવ જ પાછા આ આમાં આપણી લેતી હતી, આમાં એવો કલર નતો.
લીધી હોય. હા, પછી મેં કહ્યું કે એવી રેવા દે, ઈ રેવા દે, એમાં એવો કલર નું તો પછી મેં કહ્યું કે આમાંથી લ્યો મોહી હાટું, એની એવી ગમી હે બાંધણી.
હા, બે કલર બધું આવી પહેરે હાડી ને એક બે પહેરે.
મોય જો મારે નહોતો દેવાય.
આમાં હે ને આમ તો એવું હે ને બધા જો દેવભાઈ હરિદ્વાર થી કઈક અમારા હાટું લેને આવી ને ઈ બધું હમણે બાટે. આ મિત્તલ નો પર્સ આવ્યો ને અમારો જે ઉમાં કોથળી માં એમાંથી આગળ ભાગ પણ ઝીણી ઝીણી વસ્તુ હે, પણ ઈ જોવાની ને લેવાની બહુ મજા આવે.
ઝીણી ઝીણી વસ્તુ. મજા આવે.
મોટું હોય ને એમાં ઈ તો આપણને મોટું હોય, આ ઝીણી વસ્તુ હોય ને ઈ બહુ મજા આવે. એટલે ઈ અમે એવા આપણે ભાગ પાડવાની હોય અને આ બધું પથારો પાથરો એ ભેગો કરવાનો હોય. તો આપણે આજનો વિડીયો તો આ જ એન્ડ કરી દઈએ. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને ભૂલ્યા વગર પણ કોમેન્ટ કરી દીજો. તો જય માતાજી.